રણ વિસ્તાર પર આવેલ સાંતલપુર તાલુકાના રાણીસર પ્રાથમિક શાળા ખાતે પંદરમી ઓગસ્ટનું સુંદર આયોજન. રાણીસર ગામ રંગાયું દેશભક્તિના રંગમાં. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વને લઈ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના રણ વિસ્તારમાં આવેલ રાણીસર ગામમાં પ્રાથમિક શાળા ખાતે સ્વતંત્ર દિવસ પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાણીસર ખાતે દેશની આન બાન અને શાન એવા સ્વતંત્ર પર્વ નિમિત્તે ગ્રામવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા. શાળાનો સ્ટાફ તથા ગ્રામજનો તથા શાળાના બાળકોએ હાથમાં તિરંગો લઈ સ્વતંત્ર દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકોએ વંદે માતરમ, ભારત માતા કી જય જેવા દેશભક્તિના નારા સાથે દેશપ્રેમ વ્યક્ત કર્યો. આમ સમગ્ર વિસ્તારમાં દેશભક્તિના નારાઓથી રાષ્ટ્રપ્રેમ ગુંજી ઉઠ્યો. આ કાર્યક્રમમાં રાણીસર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી દિલુભા ગોહિલ તથા ગામના વડીલોમાં જરારભાઈ ભટ્ટી, વલી મામા, જુસફભાઈ, અજીમભાઈ, અકબરભાઈ સાથે એસએમસીના સભ્યો હાજર રહ્યા. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ સાથે શાળાનો સ્ટાફ તેજનભાઈ, પ્રેમજીભાઈ, મલતીબેન, નાનુભાઈ, નિરમાબેન, સંજયભાઈ સાથે મોટી સંખ્યામાં ગ્રામવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોના સહયોગ દ્વારા અને શાળાના સ્ટાફ દ્વારા અનેરો આનંદ ઉલ્લાસભેર આ પ્રોગ્રામ અંતે શાળાના આચાર્ય સાહેબ શ્રી દિલુભા ગોહિલ દ્વારા ગ્રામજનોનો, પધારેલ મહેમાનોનો શબ્દરૂપી આભાર માની આ કાર્યક્રમને રંગે ચંગે પૂર્ણ કરવામાં આવ્યો. A G P News India, Ashok Prajapati.